અને ક્યારેક વધારે થાય ને તો ઇન્જેક્શન મારીને દુખાવાનું તોય નથી પડતો.
તોય ફેર નથી પડતો એને.
કોઈ નાની દીકરી ઓફ થઈ જવી હોય આવું બને ખરું?
હવે મારા ભાઈ જે મોટો છે ને, ત્રણ ભાઈઓ, એમાં એક આઠમા કે નવમા મહિને આવીને બે ચાર કલાકમાં ઓફ થઈ ગયો છે.
હા,
દીકરો
હવે દીકરી એક દીકરો એ પાછો મને
બરોબર.
દીકરો છે.
કન્ફર્મ નથી.
પછી આગળની પેઢીમાં કોઈ
આગળની પેઢીમાં તો
તમારી બહેનો હોય, તમારા પપ્પાની બહેનો હોય,
મારા પપ્પાની બેને પૂછ્યું હતું, એ કે નથી એવું કોઈ, મને કીધું.
કોઈ આવે ખરું સપનામાં?
ના, એવું કાંઈ નથી ખબર.
તો નથી આવતું એવું.
ઘરમાં જ મારા પપ્પાની ચાર ભાઈઓ છે ને, એ બધાયને એવું છે કે કાકી એક અમારા છે, એના કાકા ઓફ થઈ ગયા.
હમ
એ કાકીને મારી જેમ જ આઠ દસ વર્ષથી એને પ્રોબ્લેમ છે.
એટલે પૂછું છું, કોઈની રાતે નીંદર ઉડી જતી હોય, ઊંઘ ઉડી જાય એમ,
હા,
ઊંઘ ઉડી છે.
ઊંઘ તો અમારી તો નથી ઉઠતી, પછી ઘરે હોય ને એવું કાંઈ કહેતા નથી કોઈ.
અને એક મહિનાનો ટાઈમ આપું છું તમને, અને ફેર દેખાય તો જો પૂછવાનો નંબર આવે તો ઠીક, નકર આપણે મહિને દર્શન કરી જવાનું.
અહીં તો બે વખત અમે કરી ગયા, આવી
બરાબર? આજ જે છે એ અહીં મૂકું છું, અને મેં કીધું એવું કોઈ સપને આવે અથવા તો દેખાય એટલે મારી પાસે પાછા આવજો.
પાછા આવી ત્યારે અહીંયા જનરલ બુકિંગમાં
જો બુકિંગ થાય તો ઠીક છે, નકર દર્શન કરી જવાના, પછી જે દી બુકિંગ થાય તે દી કહેવાનું.
એટલે મારે મારા જેઠાણીને ઓલો પાંચ મહિના જેવું તે કસવાળું એવું કરે, ઈ તો ના હોય ને કાંઈ.
ના, એવું નહીં આવશે.
ઈ તો
આ તમતા જો આ કોઈ જગ્યાનું છે, કદાચ કોઈની જગ્યા રાખી હોય,
જગ્યા અમારી મારા પપ્પાને જે અમે મકાન બનાવ્યું હોય ને આજથી ઓગણીસો ને સત્તાણુંની સાલમાં, એ ત્રણ ભાઈઓનું હતું. ત્રણ ભાઈઓ એટલે કે ત્રણ અલગ અલગ વ્યક્તિનું હતું. એક અમારા બાપાનું હતું ગઈઢાએ, અને બે બીજાની જગ્યા હતી. ત્રણમાંથી ચાર ભાગ કરેલા છે.
પણ આમાં તમારી સંપૂર્ણ મિલકત આવી જાય ભાઈ, સમજ્યા?
હા, એટલે હું આ ઈ જ કહું છું.
તમારા બાપુજી લગીનનું જે કંઈ રાખેલું બધું આવી જાય, પણ મેં કીધું એટલું કરો અને એ આવશે, એનો હક જોતો હોય તો આવશે, નકર મટાડવાનું તો છે જ.
હા, એ બાપુજીનું મેં કીધું. હા, મહિને દર્શન કરી જવાનું, કાંઈ વાંધો નહીં.
હા હો, હા, નકર દર્શન કરીને પગે લાગી જાવ ને તોય આવી ગયું, કંઈ કરવાનું નથી થતું.
પછી જનરલ બેઠકમાં એવું હોય તો પૂછવાનું અથવા તો બુકિંગ થાય. હા,
જાઓ.
અને ઓલા ભાઈનો સંબંધ કાંઈ કરવાનું હોય તો એને આવવું પડે.
એ એ લોકોને આવવું પડે વડીલ, એ બીમાર હોય ને તમને બાટલો ચડાવશે મટી
ના
ના, ઈ તો ના
જશે.
ના, એ તો એ તો બરાબર.
ચાલે.
હો, જાઓ.
ઘણા સમયથી આ બીમાર હતા, પછી અહીંયા આવ્યા હતા, દાદાના દર્શન કર્યા અને પછી સારું થઈ ગયું. તો પછી દર વખતે હું બુકિંગની ટ્રાય કરતા, આજ વખતે વારો આવ્યો તો આવ્યા.
શું પૂછવું છે આજ?
તો ઘણા તાવ બહુ આવતો અને અહીંથી એટલે પગ દુખે એટલે આમ હલાય જ નહીં, બે જણા પકડે ત્યારે હલાતું, એવું થતું.
એટલે હાલ છે કે મટી ગયું?
મટી ગયું. અમે દાદા ઉપર શ્રદ્ધા રાખી, બે વખત આવ્યા હતા.
તો ભાઈ શું પૂછવું છે?
અને બીજું અમારા આખા ઘરમાં એવું જ થાય, અમે અગિયાર જણા ખાઈ આખા ઘરના સભ્યો, એમાંથી એક હાજુ થાય તો બીજું માંદું થાય ને બીજું હાજુ થાય તો ત્રીજું માંદું થાય, એમ એક પછી એક પછી બધાને કાંઈક ને કાંઈક બીમારી ચાલે.
પછી કોઈને નાગના સપના આવે બેન, કે નાગ દેખાય?
ઘરમાં તો કોઈને એવી કઈ ખબર નથી એમ.
આજકાલનું નથી કહેતો હું, તમને યાદ આવે ત્યાં લગીનનું જોઈ લો.
મને ઘણી વખત આવતા એવા સપના, બીક
તો ભાઈ તમારે કહેવું પડે ને કહો.
બીક લાગે ને એવું. બીક તો બહુ લાગતી, તાવ આવતો ત્યારે એમ જ થાય, ઓચિંતાની નીંદરમાં ફૂલ નીંદર આવી જાય ને ઓચિંતાની બીક લાગે, પછી હું થાય ખબર ના પડે.
પછી કોઈનું ત્યાંથી પડી જવાથી મૃત્યુ થયું હોય આવું બને ખરું?
ના, પડી જવાથી તો ખ્યાલ નથી. હા, જનાવર કરડીને તો થયું હતું.
એ આ વસ્તુ અલગ છે. ટોટલ બે અકાળ મૃત્યુ આવ્યા મારા, કે પછી કોઈ આપણા કામ ચાલતું હોય ને આપણા અહીંયા કોઈ પડી ગયું હોય, મારામાં ખોટું આવે નહીં.
એટલે અમારા મેરેજ થયા ને એના હજી છ મહિના થયા, એટલે આગળનું હોય તો અમારા સસરા છે એને ખબર હોય, બોલાવીએ એને ખબર હોય બધી આગળની હું વાત હોય એને.
હા, આગળની જ વાત કરું, બોલાય લો,
હા, છે હાજર, એક મિનિટ બોલાવી દઉં.
બોલાવ.
હા, છે.
બોલો. હવે
છે.
એટલે તો કીધું તો અમને ના ખબર.
મેં કીધું ને કે ભાઈ પડી જવાથી,
નાની દીકરી કુંડીમાં પડીને ઓફ થઈ ગયા છે આજથી ઘણા વર્ષો પહેલાં. પણ એના કંઈક હવન ને આ તે અમે કર્યા ને એટલે અમને હજી ખબર, આ છોકરાઓને નથી ખબર.
પણ મેં એમને એ જ કીધું, એ કે નથી ખબર અમને.
હા હા.
મેં કહ્યું પૂછી લો,
મેં મેં કીધું ને
ના ના, ના ના, સો ટકા
મારામાં ખોટું આવે નહીં કીધું. એક કોઈ નાળિયેરી જેવા ઝાડ બતાવો ભાઈ, આવી જગ્યા હે
છે. નારિયેળી છે.
ત્યાં કોઈ નાગનો રાફડો હોય કે નાગ આવતો હોય આવું બને ખરું?
નાગ આવે.
બોલો. હવે
નાગ થોડાક દિવસે ને થોડાક દિવસે આવે.
કોઈ વાર કાળો આવે, કોઈ વાર ભૂરો આવે,
હા હા, સો ટકા.
પછી ત્યાં કોઈ વસ્તુની સુગંધ આવે ખરી?
અમુક વખતે કોઈ ફૂલની ને એવી સુગંધ આવે.
હા, બસ એમ આવે છે ને.
હા.
જાઓ, એક મહિનાનો ટાઈમ આપું છું ભાઈ. અને દાદા ને હું પ્રાર્થના કરું છું કે જે આ વસ્તુ ગોતીને આપ્યું છે મને, અને એ વસ્તુ તમારા હાથમાં સાચી નીકળી છે, તો એના કારણે જે તમે પીડાવશો એની કરતાં એ વસ્તુ તમને સપને આવે અને તમને એમ કહે કે ભાઈ હું અહીં છું અને મારું આ કરો, અને દાદા કહે
હા. હમ. હમ. હા
તો જ, નકર બે હાથ જોડે પાર પડતો હોય તો હું ક્યાંય કશું કંઈ કરતો નથી.
હા હા. બરાબર.
હો, જાઓ.
અને એક મહિને પાછું આવવાનું તો ત્યારે.
સપનું આવે તો ના બુકિંગ થાય તો બુકિંગ કરવાની ટ્રાય કરવાની, નકર આપણે અહીં દર્શન કરી જવાના. પછી જનરલ બેઠક હોય તે દિવસે આવી જવાનું.
હા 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 હા.
હો, જાઓ.
વીસ વર્ષ એને હેરાન થાય મારો ભાઈ, વીસ વર્ષ થાય હેરાન થાય છે. મારો ભાઈ છે ને હાવ ગાંડા કાઢે અત્યારે.
કોઈ લગ્ન કર્યા વગરનું ઓફ થઈ ગયું છે, લગ્ન ના થયા હોય એવું વ્યક્તિ
મારો ભાઈ એક છે વહી ગયેલો છે. મારો ભાઈ એક વહી ગયેલો છે.
ઓફ થઈ ગયેલા છે.
હા,
ક્યાંથી આવો છો?
બુઢણાથી.
તમારી જગ્યાની આજુબાજુ ક્યાંય મહાદેવનું મંદિર ખરું?
આખું છે.
સો મીટરમાં
નહીં નહીં,
ખરું? પછી ચડીને જુઓ એટલે સો મીટર જ થાય.
હા, મુક્તા થઈ ગયા છે.
પછી રોડે આમ આમ નહીં હાલવાનું છે તો જ મારામાં આવે.
હા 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 હા.
અને મહાદેવ આવતા હોય તો તાંત્રિક નથી હું, સત હોય તો જ જગ્યા આપે ને. ભોળાનાથથી મોટું કોઈ છે નહીં ભાઈ, છે ને?
છે છે.
પછી કોઈ ઘરમાં ઘસડીને ચાલતું હતું આવું કોઈ હતું?
એ ખબર નથી.
કદાચ પગ ઘસડતું હોય,
એ
લકવા થઈ ગયો હોય.
એવું કઈ
બે પેઢીની વાત કરો બેન, પછી નીકળશે તો શું આપશો?
એ ખબર નથી. એ હશે તો બાપુ, એ અમને ખ્યાલ ન હોય બાપુ.
હશે તો બાપુ, તો ખ્યાલ નથી એટલે તમને કેમ ના આપે.
ખ્યાલ
ત્રણ જણા હાજા ગાંડા જેવા આવું મન બતાવ્યું છે
મારા મોટા બાપા હતા, મારા ભાઈની
તો જ બોલું છું ને હું.
બાપુ એ હોય આ પાડી, મને ખ્યાલ નથી પછી.
કોઈ ઘરમાં ફરતું હોય આવો અહેસાસ થાય ખરો?
એવો ખ્યાલ હતો.
થાય હે ને?
અને કોઈ ચામુંડા જેવી દેવ ગોત નાખજો ભાઈ. માતાજી કયા પૂજો
બ્રહ્મ બ્રહ્માણી ખોડિયાર પીર ખોડિયાર.
ખોડિયાર
ભાઈ? ચામુંડા ખરી ક્યાંય?
અહીંયા મેલડીમાં છે.
ખબર નહીં. મેલડીમાં છે.
આ જે હું બોલું છું એવું સવા મહિને તમને સપનામાં આવે કે કંઈ દેખાય એટલે મારી પાસે પાછા આવજો. બુકિંગ ના થાય તો દર્શન કરી જવાનું, ફેર દેખાય પાછા આવજો હો.